પાટણ ખાતે આજરોજ the Patan જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની 25મી વાર્ષિક સાધારણ સભા તેમજ પાક પરિસંવાદ સહકાર સંમેલન ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં સહકારી માળખું, પ્રાકૃતિક ખેતી અને તેના વ્યાપ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, સિદ્ધપુર એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ તેમજ પાટણ જિલ્લા ખરીદ વેચાણ સંઘના સુરપાલસિંહ અને સંગઠનના હોદ્દેદારો, સહકારી ક્ષેત્રના આગેવાનો, ઇફકોના પ્રતિનિધિઓ અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટણ જિલ્લામાં જિલ્લા સંઘની 25મી વાર્ષિક સાધારણ સભા હતી અને એની અંદર જિલ્લાના તમામ ખેડૂત આગેવાનો, તમામ સંસ્થાના આગેવાનો અને તમામ પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ એકત્ર થયા હતા. આજે 25 વર્ષ સંસ્થાને પૂરા થયા એટલે ખરેખર આ પાટણ જિલ્લા માટે જે મિત્રોએ જિલ્લા સંઘમાં કામ કર્યું છે, જે લોકોએ સહકાર આપ્યો છે, અમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે ખેડૂતોનું એક અદ્ભુત પ્રકારનું કામ 25 વર્ષ સુધી કરવામાં આવ્યું છે. આવનાર સમયની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારતની અંદર સહકાર 2021માં આપણું આખું ખાતું ડેવલપમેન્ટ કર્યું છે અને એના આપણા આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને જ્યારે સહકાર મંત્રી તરીકે જવાબદારી આપી છે, છેલ્લા 4 વર્ષમાં સખત સહકારની અંદર જે જોશ હતો એનો અનેક પ્રકારનો જોશનો વધારો થયો છે. અનેક પ્રકારના ડેવલપમેન્ટ થયા છે. સહકારમાં બીજી અનેક વસ્તુઓની પ્રવૃત્તિ શું કરી શકાય, એના કારણે આજે ખેડૂતોને પોષણતમ ભાવ જે મળે છે એની અંદર કેવી રીતે વધારો થઈ શકે, એને કયું માર્ગદર્શન આપી શકાય, એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર અને ભારત સરકાર આજે કરી રહી છે.
આજે જિલ્લા ખરીદ વેચાણ સંઘની 25મી સાધારણ સભામાં અમારા વિસ્તારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ ઉપસ્થિત રહી સરકારની યોજનાઓ વિશે જે માર્ગદર્શન આપ્યું, તેમાં ગુજરાત રાજ્યની સહકારી સંસ્થાઓ જે ખાતર અને બિયારણ બનાવતી, દવાઓ વગેરે બનાવતી સંસ્થાઓ દ્વારા ખેડૂતોને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે, તેમાં હું સર્વે ખેડૂતોને એક ખેડૂત તરીકે વિનંતી કરવા માગું છું કે આપણે સૌ પ્રાકૃતિક ખેતીને અપનાવી અને ઝેર મુક્ત પાકોનું ઉત્પાદન કરી, મૂલ્યવર્ધન કરી અને જાતે માર્કેટની વ્યવસ્થાનો, જે સરકાર આપણને પ્રોત્સાહન કરવા માગે છે, એ માર્કેટની વ્યવસ્થાનો લાભ લઈએ એવી સૌને વિનંતી કરું છું. અને આ જિલ્લા સંઘ વતી જે પણ સરકારી યોજનાઓનો લાભ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે તે બદલ જિલ્લા સંઘ અને સરકારની વ્યવસ્થાઓનો આભાર માનું.